નમસ્કાર મિત્રો, આંતરરાષ્ટ્રીય માપદંડ પ્રમાણે વિકસી રહેલ આધ્યાત્મિક મૂલ્યોને વરેલી જૈન ફિલસોફી પ્રમાણે જીવન ઘડતર કરી વૈશ્વિક નાગરિકો તૈયાર કરતી હોસ્ટેલ સુવિધા સાથે નિઃશુલ્ક શિક્ષણ આપતી ગુજરાત બોર્ડ સંલગ્ન અંગ્રેજી તથા ગુજરાતી સ્કૂલ ધરાવતી સંસ્થા માટે નવું શીખવાની વૃત્તિવાળા, શિક્ષણ અને સંસ્કાર માટે રુચિ ધરાવનાર જિજ્ઞાસુ, અનુભવી અને ફ્રેશર ઉમેદવારો પાસેથી અરજીઓ આમંત્રિત કરવામાં આવે છે. વિભાગની વાત કરીએ, ધોરણ અગિયાર બાર કોમર્સ અંગ્રેજી માધ્યમમાં એકાઉન્ટ વિષયમાં બીકોમ અને એમકોમ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ધોરણ અગિયાર બાર કોમર્સ વિભાગમાં અંગ્રેજી માધ્યમમાં અંગ્રેજી વિષયમાં બીએ, એમએ, બીએડ ઉમેદવાર અરજી કરી શકે છે. ધોરણ છથી આઠમાં ગુજરાતી માધ્યમમાં ગણિત વિજ્ઞાનમાં બીએસસી, એમએસસી, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ધોરણ છથી આઠમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં અંગ્રેજી વિષયમાં બીએ, એમએ, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ધોરણ નવ દસ અંગ્રેજી માધ્યમમાં ગણિત વિજ્ઞાનમાં બીએસસી, એમએસસી, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. અંગ્રેજી અને કમ્પ્યુટરનું જ્ઞાન ધરાવનારને પ્રાથમિકતા આપવામાં આવશે. આ ઉપરાંત ઈપીએફ, બોનસ, ગ્રેજ્યુટી તથા રહેઠાણની સગવડતાના લાભ આપવામાં આવશે. અરજી નીચે આપેલ નંબર પર વોટ્સઅપ અથવા ઈમેલ આઈડી પર મોકલી આપવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું: શ્રી મહાવીર જૈન ચારિત્ર કલ્યાણ રત્નાશ્રમ, સોનગઢ, તાલુકો જિલ્લો ભાવનગર. ત્યારબાદ જોઈએ, મહિન્દ્રામાં સ્ટાફની જરૂર છે. જગ્યાની વાત કરીએ, સેલ્સ એક્ઝિક્યુટિવ દસ જગ્યાઓ ખાલી છે. આકર્ષક પગાર પ્લસ કમિશન પ્લસ પેટ્રોલ મળવાપાત્ર રહેશે. ભાવનગર, ઘોઘા, સિહોર, મુરાળા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર તાલુકાઓમાં ફરીને માર્કેટિંગ કરી શકે તેવા ઓટોમોબાઈલ લાઇનના અનુભવીને પ્રથમ પસંદગી અને પોતાનું ટુ વ્હીલ હોવું જરૂરી છે. કમ્પ્યુટર ઓપરેટરમાં ફિમેલની બે જગ્યાઓ ખાલી છે. વર્કશોપ મેનેજરમાં ડિગ્રી તથા ડિપ્લોમા કરેલ ઓટોમોબાઈલ માટે બે જગ્યાઓ ખાલી છે. ડીઝલ મિકેનિકમાં પાંચ જગ્યાઓ ખાલી છે. ટ્રેક્ટર મિકેનિકમાં પાંચ જગ્યાઓ ખાલી છે. સ્ટોર કીપરમાં એક જગ્યા ખાલી છે તથા પ્યુન અને પટ્ટાવાળામાં ત્રણ જગ્યાઓ ખાલી છે. ચોકીદાર અને વોચમેન માટે એક જગ્યા ખાલી છે. ટ્રેક્ટર ડેમોન્સ્ટ્રેશનમાં એક જગ્યા ખાલી છે. અરજી સવારે દસથી સાંજે પાંચ સુધીમાં રૂબરૂ મળવાનું રહેશે. તારીખ અગિયાર સપ્ટેમ્બર બુધવારના રોજ ભાવનગર બ્રાન્ચ, નેશનલ હાઈવે એકાવન, પ્લોટ નંબર ત્રણ, સિદસર, ભાવનગરમાં. તારીખ બાર સપ્ટેમ્બર ગુરુવારના રોજ ગારિયાધાર બ્રાન્ચ અને તળાજા બ્રાન્ચમાં મળવાનું રહેશે.